નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિશ્વ મહિલા દિન નિમિત્તે જન સેવા સંઘ ફિઝીયો દ્વારા સેમિનાર યોજાયો. વિશ્વ મહિલા દિન નિમિત્તે જન સેવા સંઘ ફિઝિયોથેરાપી ક્લિનિક, મેઇન રોડ, સલાબતપુરા ખાતે મહિલાઓ માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓની જીવનશૈલી, આરોગ્ય, આહાર અને કસરત વગેરેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ફિઝિયોથેરાપી ક્લિનિકના તબીબો ડૉક્ટર નુસરત સૈયદ, ડૉક્ટર દીપિકા મહેતા, ડૉક્ટર હિમા ખંભાતી, ડૉક્ટર રિંકુ સહાની, ડૉક્ટર મેમુના પરાસરા વગેરેએ સેમિનારમાં સંબોધન કર્યું હતું. સેમિનારમાં આજુબાજુના વિસ્તારની મહિલાઓ ઉપસ્થિત રહી હતી. આ સેમિનારનું આયોજન જનસેવા સંઘના પ્રમુખ કિરીટ મેઘાવાલાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.